કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આજની તારીખ પચીસ નવ બે હજાર પચીસ, આજના કાળા તલના બજાર ભાવ. મોરબી બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. રાજકોટ બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા. સાવરકુંડલા બે હજાર ચારસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા. જામજોધપુર બે હજાર ચારસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ત્રીસ. વિસાવદર બે હજાર ચારસો ને એક રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને ત્રેપન રૂપિયા. હળવદ બે હજાર ચારસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા. બોટાદ બે હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. ભાવનગર બે હજાર છસો ને એકત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. જામનગર બે હજાર છસો ને એક રૂપિયાથી ત્રણ હજાર છસો ને સિત્તેર રૂપિયા. કાલાવડ બે હજાર છસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. જુનાગઢ બે હજાર પાંચસો ને બે રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને વીસ રૂપિયા. બાબરા બે હજાર ચારસો ને સિત્તેર રૂપિયાથી ત્રણ હજાર છસો ને પાસઠ રૂપિયા. મહુવા બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા. જસદણ બે હજાર નવસો ને બાવન રૂપિયાથી ચાર હજાર ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.